નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સાબરકાંઠાથી ઘડી સાર્વજનિક હોસ્પિટલ ખાતે આયુર્વેદિક કેમ્પનું આયોજન તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસ રવિવારના રોજ કરવામાં આવેલ છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર તથા જિલ્લા આયુર્વેદિક અધિકારી શ્રી સાબરકાંઠાના માર્ગદર્શન હેઠળ વિનામૂલ્યે આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવશે. અત્યારના આધુનિક જીવનમાં ખાનપાનને લઈને રોગોનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે, ત્યારે આયુર્વેદિક પદ્ધતિથી રોગોનું નિવારણ માટે આ કેમ્પનું આયોજન શ્રી ઘડી સાર્વજનિક ડિસ્પેન્સરી ટ્રસ્ટ સંચાલિત જોઈતારામ મૂળજીરામ ત્રિવેદી હોસ્પિટલ ઘડી દ્વારા કરવામાં આવશે. આ કેમ્પમાં આંખોના રોગો, નાકના રોગો, કાનના રોગો, સ્ત્રી રોગો, હરસ મસા જેવા રોગોનું વિનામૂલ્યે નિદાન કરવામાં આવશે, તેમજ જરૂરિયાતમંદ દર્દીઓને સ્થળ પર જ ઓપરેશન કરી આપવામાં આવશે. Reporter Dilip Parmar, S D News Gujarati, Sabarkantha.